સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને ભરૂચ એલસીબીની ટીમે આવી જીઆઈડીસી વિસ્તારમાંથી લાખોની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો આવેલી છે, જેમાં અનેક કંપનીઓ ગોડાઉનમાં પોતાના માલ સામાન રાખતા હોય છે, પરંતુ હવે આ ગોડાઉનો ભાડે રાખીને બુટલેગરો દારૂની હેરાફેરી માટે ઉપયોગ કરી રહ્યા છે. જો કે તેમના આ કારસ્તાન પોલીસની નજરથી બચી શક્યા નથી. જી હા, ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના આદેશ મુજબ ભરૂચ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામી દેવા આદેશ આપ્યા હતા, જેના અનુસંધાને ભરૂચના એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ મળેલી સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરાઈ હતી. તે સમયે એક ટીમને માહિતી મળી હતી કે અશોક કેસરીમલ માલી, રહેવાસી કંબોડિયા, તાલુકો નેત્રંગ તથા લખીરામ ગિરિરાજ ગૌતમ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસી ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલ પ્લોટ નંબર પિસ્તાલીસ જીરો ચાર ખાતે ગોડાઉનમાં કટિંગ કરે છે. આ માહિતીના આધારે પોલીસે જીઆઈડીસીમાં આવેલી ક્રિસ્ટલ ચોકડી નજીક પ્લોટ નંબર પિસ્તાલીસ જીરો ચારમાં રેડ કરીને દારૂનો જથ્થો ભરેલ ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ગોડાઉન તથા આઈસર ટેમ્પોમાંથી દારૂની બોટલ નંગ તેર હજાર છસો છપ્પન, જેની આશરે કિંમત રૂપિયા ઓગણીસ લાખ ત્રેવીસ હજાર તથા Eicher tempo number M H zero five E L સાઠ બાર, જેની આશરે કિંમત રૂપિયા પંદર લાખ સહિત કુલ ચોત્રીસ લાખ ત્રેવીસ હજારના મુદ્દામાલ સાથે એક ઇસમ રામદાસ રમણભાઈ વસાવાને પકડી અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. અત્રે નોંધનીય છે કે થોડા સમય પહેલાં જ જીઆઈડીસી વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે જ ગોડાઉન અને ગોડાઉન માલિકો વિશે જાણકારી મેળવવામાં આવી હતી. તો શું આ ગોડાઉન કોમ્બિંગ થયા પછી ભાડે રાખવામાં આવ્યું છે? એ દિશામાં પોલીસ તપાસ કરશે? જો ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આટલા વિપુલ માત્રામાં દારૂનો જથ્થો ગોડાઉનમાંથી ઝડપી શકતી હોય તો સ્થાનિક પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થયા છે. થોડા સમય અગાઉ જ રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂનો જથ્થો પકડાતા પોલીસ અધિક્ષકશ્રીએ ખાતાકીય પગલાં લીધા હતા. તો શું પોલીસ અધિક્ષક આ વખતે પણ અધિકારીઓ ઉપર કોઈ નક્કર પગલાં ભરશે ખરા કે પછી જૈસે થેની પરિસ્થિતિ યથાવત રહેશે, તે તો હવે આવનારો સમય જ બતાવશે.